ફાઇનલ મિત્રો, નાસ્તો બાસ્તો કરી રેડી થઈ ગયા. જય દ્વારકાધીશ. પહેલાં તો બધાને. આજે આવનારું હાર્વેસ્ટર, પપ્પાએ વહેલા ઉઠાડી દીધા થોડાક, એટલે હવે આપણે નીકળી ખેતરમાં બાઇક લઈને. તમને મળી હાર્વેસ્ટર બતાવી. હાર્વેસ્ટર તો શું બતાવી, તમને જોયું જ હશે. ખેતરમાં પહોંચી ગયા અમે સમય સતવારે ત્રણે. હવે આ લીલગરી ઝાડવા ને એના વહે ફરેરું, હજી અડધો કલાક રહીને આવશે. આ સોયાબીન હે ને એના પાછળ જે સોયાબીન છે ને આ ઝાડવા વાળું એ આપણું હે, ને આના ઉપર સોયાબીન એ આપણું હે. બાકી આ કૂવો આપણો હે. આ ખેતર આ આખું મોટું, આ ટ્રેક્ટર પડ્યું એ આપણું જ છે. બપોરે બે વાગે જમવા દેશે એવું અચચરો આવનાર હોય ખરા ટાણે. ભાઈ આવેરા, ફોન આવ્યો તો ભાઈ આવેરા, હાર્વેસ્ટરમાં ચડી જનારા ઈ સરદાર હવે આપણા. તના તઈ તેવું મેં તના તને તા તા તે
ના ના.
મજા આવી જાય ઓડિયન્સ ને કહી દે કાકા.
આવો ક્યાં આયા ઈ આપણે?
તેતનમાં
શું આવનારું હે?
શું કરવા આયા અહીં?
હાર્વેસ્ટર જોવા.
હવે હાર્વેસ્ટર શેમાં ફરનારું હે?
આજે અચ્છા જોવા આવ્યો હતું.
લુ ચાચુની તેતનમાં સોયાબીનમાં.
શું શું કાપનારું હે હાર્વેસ્ટર?
સોયાબીન.
અહીંયા જોઈને બોલ.
સોયાબીન.
હા, રોયડો આવે એટલે ચાલુ કરી આપણે પાછું.
સોયાબીન કાપવું.
બાકી આ લચ્છી હોય ને કાંટો ઘણો મોટો દીધા રાખેરી. કાલે કે સવાર આઠ વાગે આવી જશે તમારા ખેતરમાં.
સુબહ આઠ બજે આ જાયગા કે
અમે આવી ગયા હવે સાડા આઠના. આવતો નહીં અત્યારે. વાઘેરા કેટલા વાઘેરા?
દસ ને પાંચ
દસ ને પાંચ થઈ ગયા.
ટલ્લા દે રહા સરદારજી તો.
ટલ્લા દે મારા હાળા. વાંધો નહીં, હેડો ને આવે એટલે કરી કાંક કાર્યક્રમ. સાહેબ આયા, આવી
ના.
આયા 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 આયા.
ગયા.
આયા.
હે આવે કાંઈ હે
અવાજ ના કર.
એ આયા. હવાર હવારના ઈએ આવી ગયા વહેલા ઉઠીને, કદી આવે નહીં.
સરદારજી ના આયા પણ
સરદાર ના આયા, આ સરદાર આવી ગયા પણ ડાયરેક્ટ આયા.
અરે
આજે કઈ નહીં તમારે કામકાજ?
આજે કાંઈ નથી. ક્યાં જવું?
ક્યાંય જવું નથી એટલે જઈએ.
આજે નથી, કાલથી ચાલુ.
શું કરવું એ કાલે?
કાલ થ્રેસર લાગશે ખેતરમાં
અમને હાર્વેસ્ટર લાતારું.
કાલે તો બધા દખાને ને એને મગફળી કાઢવી હે, તમને કાઢવી હે.
ભણવા નથી જતું બધા.
હાર્વેસ્ટર
હાર્વેસ્ટર હારું ભણવાનું મેલ દીધું બોલો છોરાએ. ને આપણા ટાઈમે આપણે ના કહેતા ધોળ આવે ડોહાવ.
એક એક લાવટ દોડાવતો સીધું ભાઈ જાને.
ખરેખર તાવ આવ્યો, પેટ દુખતો હોય ને કઈ તો એમ કહેતા કે નાટક કરે જાઓ ભણવા. ને અહીંયા તો હાર્વેસ્ટર હારું છોરા ભણવા નથી જતા તોય વાંધો નથી. એ ઠીક હે, બરાબર હે, હાલ્યા રાખે. હજી તો એવડા મોટા નથી થયા.
કેટલા વાગે નીકળે? રખિયાલ મૂકી અત્યારે
કેટલા વાગે નીકળ્યા હોય તો અત્યારે રખિયાલ પહોંચે.
દસ વાગે ને આઠ વાગે, પાંચ વાગે નતું કે તું કાલે કે પાંચ વાગે.
એટલે અમે ઓળખી એને, અમને ખબર જ હોય.
યસ ઘરે
યશના ફોનમાં ફાઈવ જી નથી આવતું,
ડખો પડ્યો ને.
ડખો પડ્યો. મેં કીધું સિમ કાર્ડ પાછું કાઢીને ગાલી જો. મેં કીધું એક વાર તારું સિમ નાખી જો, તે ગેમ કરી જો.
હમ પછી
પછી નકર ધક્કો પાછો, બીજું શું, કોન્ટેન્ટ પાછો મળી જશે.
ફોનમાં પડ્યો ડખો.
બોલ દે જી બોલું.
કે આ શું કરું રો, બોલું તરો. ફાઇનલી મિત્રો આવી ગયો હે સરદાર, લઈ આવે રો. ગીત તો મેલે આયો દખા, ગીત ભપકાયા હે કહું ઊભા ખેતરે મેલીએ.
આપણા ઘરનું છે.
સ્ટાર્ટ થઈ ગયું હે ફાઇનલી મિત્રો, લગાવાઈ ગયું હે આપણા ખેતરમાં. ચડી જવું એમ થતું હતું પણ ખાલી ભરાઈ જશું, એના કરતા નહીં ચડવું. કાપેરા ચાલુ થઈ ગયું હે. એક ટ્રાલી કટકે સોયાબીન આ ગયા સી મિત્રો. એ જેડી ગడ్ડી દે ડ્રાઈવર
જોરદાર હે દાણો.
તોનું બેઠના સી સરદારજી ગడ్ડી જ
હે ચડી જા ઉપર ચડી જા.
મારો પાછે ચડી જાવ. ફાધર સાહેબ ચડી ગયા મારા. ઓર્ડર આવ્યો કે મને લે વિડીયોમાં, હવે આપણે લઈ લઈ આવી ગયા. ત્યાં સુધી ડગી ના જાય, બતાવી દે ઉભા રહો એમને.
ભાવ કર દો ઓ પપ્પા આઈ ગયા. લો આપણે મિત્રો બીજા ખેતરમાં ચાલુ થઈ ગયું હે. ઉલામાં તો કપાઈ ગયું, આના સામે એકમાં કપાયું ને તો ના બનાવ્યો, ઉતાવળમાં આયા હતા બપોરે એટલે આનામ ચાલુ થઈ ગયું હે. એ ઉમાં ટ્રેક્ટર પડ્યું મૂકીને આવ્યો. આ બેઠો આપણો મિત્ર, મિત્ર થઈ ગયો હે. ચા બાપ આવી રહ્યા એને. બાકી રેડી હાલે કામકાજ. કપે એવડું ઉતર્યું નહીં પણ હાલેરું. બીજા બધા આજ તો હાલ મફળી બફળી ચાલુ થઈ ગઈ, બધા બિઝી થઈ ગયા, કોઈ ના રહ્યા. સવાર ઊંધી ભેગા હતા બધા, હાલેરું. હવે બધાને કામ પૂરું કરવું પડશે ને, વળી પાછા થઈ જશું ચાર દિન ભેગા. ફાઇનલી પતી ગયું હે મિત્રો આપણું. આ લાસ્ટ વાર હવે જોઈ કેટલું ભરાયરું. ખેતર તો હારું મોટું હે પણ બહુ ના ઉતર્યું, એક જ ટોલું થયું. આ જી થયું એ વાંધો નહીં આવે. શું થાય, વરસાદ આવી ગયો તો તે.
તેરે લીએ.
ખેતરમાં સોયાબીન નું પતાઈ કાર્યક્રમ. આજે સાહેબ લઈ આયા એક ક્રેટા, નીકળી ગયા ઈ બધા. સારે બહાર જઈ રહ્યા.
જા દો.
અનીશ ને લેવો છે પેન્ટ, એકચ્યુઅલી ફોર્મલ લેવો છે અનીશ
મને ને મારા ભાઈ આટલું એ
ભાઈ. આટું આપણે ક્યાં લેવા જઈ રહ્યા?
ડીકી ખુલ્લી હે,
બેને સેમ સાઈઝ થાય છે ને.
ડીકી ખુલ્લી જ છે, ક દરવાજો ખુલ્લો છે દખાનો.
દરવાજો ખુલ્લો હોય કાં
હમ દરવાજો જ હતો. મોઘી ગાડીમાં દખા આપણે બેહી નહીં, આપણે ખબર ના હોય આપડી બધી ભરેલા.
આપણે ફરેલા ઓલી લાલ અલ્ટો બા
હા, અલ્ટોમાં ભરતા હોય અમે.
નહીં,
ઓછી સન્ના ક્રેટામાં આવી જઈએ એટલે અમને આમ થોડુંક આમ હા એમ થઈ જાય હોય.
નકર હમણાં ઓલી ટ્રેક્ટર ને સ્ટીયરિંગ હતા.
અત્યાર સુધી થથડ્યા જઈએ સવારથી.
હવારના ટેક હવારના ટ્રેક્ટર હતી, એને થોડુંક નસીબ હારું હોય તો હાર્વેસ્ટર ઉપર બે વલી ગયું.
બાકી મેલી હો ભાઈ કચકાઈ
પેલી પેલી વાર હાથમાં આવીએ.
હે ના એ પેન્ટ પસંદ આવતો નથી સાહેબને.
આ ફેરો હવે પાકું આવે. આ મિલી ગયો ને.
હવે અમે તો પોલાઠી જ વાળી લીધી હે.
આ જો, આ બોરા તમ હવે ફરજે.
ટ્રાય કરે રા ભાઈ,
અલ્યા મને ખબર જ નથી.
આમાંથી એકે પસંદ પડતો નથી મિત્રને.
એક તો પડી ગયો ભાઈ. આ
એક પસંદ પડ્યો.
તારો બાર મોટો હોય.
પાંચ છ બદલ્યા, પાંચ છ પેન્ટ બદલ્યા પણ મજા આવતી નથી ભાઈ. ભાઈ થયા ભૂખ્યા, અમે થયા ભૂખ્યા, આ થયા ભૂખ્યા. કેમ કે હવારના ખેતરમાં હાલી.
અમને હતા.
હા તમે હો જ ને બધા
પપ્પાનો ફોન આવ્યો
એના ઉપાડો, વાત કરી લઈ.
કઈ
નીકળી ગયા એ ભાઈના કપડા કપડા શું પણ પેન્ટ લીધા પછી હવે અમે જયરા દક્ષભાઈની
પેન્ટ
જોન.
દાબેલી
ફરમાઈશ છે કે દાબેલી ખાવી
દાબેલી બંધાવન કેતો તો કેમ થયું?
આપણે ઉઠાવનારા એ દાબેલી. અમે
બંધાવી નહીં?
બંધાવી હે પણ ખાઈ એક એક ચાખી પછી ગમે તો બંધાવી ને.
કેમેરો જુઓ ક્રેટાનો.
ડિસ્પ્લે
છોટી પડેરી.
છૂટી પડે છે.
છોટી પડતી હે,
મોટી નખાવાની હે પણ
મોટી ન ખાતા હે.
લો કરો.
ગાઈસ ઉભા અહીંયા કેમ દેખો જો મીતો ક્યાં રે
સાહેબ માં કરી ગયા.
બેઠા હે. દાબેલી વડાપાઉં ટીચવા. હા ભાઈ, કેવી મોજ પડે,
મેલ છે હમણાં, હમણાં મેલ છે, દાંત બતાવી દે એના.
ના
દેખાઈ ગયા અમે.
મારે એકલા થોડી ચાલતા બતાવો ને.
દાંત જોઈ લો પછી તમે વિચારો કયો મેલનારો.
એકવાર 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 બતાવી દે તો ખરો.
ભૂકા કાઢ નાખનારો.
ગાજર બહુ ખારો
ગાજરનો ચટડો હોય શોખીન.
સસલા જેવા દાંત હે.
જો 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 બંકો છે.
જો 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 દેખાઈ ગયા, દેખાઈ ગયા જો.
આ રંગ જોમે કે જંગ જોમે? જ્યારે આ બંકાની એન્ટ્રી થાય ત્યારે શું થાય?
રિટર્ન થઈ ગયા. દેણા મેલે છે અહીંયા દળાવા લેવા ગયા એ બે દેણા લઈને આવે એટલે આપણે પહોંચી મસ્ત શાંતિથી. અને છકડાવાળા કાકાને દઈ જપો કે જપો નહીં બનાવવા દો વ્લોગ. એમ પમકાઈને મેલ્યો. આજનો તો વ્લોગ બહુ બન્યો નહીં પણ ટ્રાય કરશું, બનાવી દઈશ જ દસ બાર મિનિટનો. કાલનો બાકી દીધો હોય ઓગણીસ મિનિટનો. દખા શું કરે રા? આહા લેવડાઈ આવ કે દેણા તું પકડાશે એના કન એકલાથી?
હા પકડાઈ જશે ને.
હમ હમ હમ. એ બાપ રે, ખાલી આવી ગઈ જમીને અમે ફાઇનલી. દખોન બધા
આજે બેઠા કારું ટેક ગાડું મુકાઈ દીધું હે.
ગાડું મુકાઈ દીધું બેઠક હારું.
અમન આમ જે બતાવી દે આમ
આ બેહી નતા આપતા ને, અમારે સંખ્યા ઘણી થઈ ગઈ, માતા નથી.
માતા નથી આ બધા જુઓ તો દેખાતા તો
જુઓ હવે ગાડું મુકાઈ દીધું એને.
ઈ તો હાઈલાઈટ મારતો હશે.
રાતનો રાજા આવી ગયો પાછો. કોણ હે
ઈજ ખેડું હે.
ગામમાં બધા કેરા વ્લોગમાં લો વ્લોગમાં લો ને શું કરવું, કેમ કરવું એમ પ્રશ્ન થઈ ગયો હવે.
તમે કેતા હો તો લઈ લઈએ એમ
તમને જોવું અમારું આખું ગામની બધા જનસંખ્યા તો લઈ લઈ.
ઘરે ઘરે ફરી.
દસ રૂપિયા ને એકને વ્લોગમાં, દસ રૂપિયા ને એકને વ્લોગમાં.
એકસો ત્રીસ ગુણ્યા દસ કે એકસો રૂપિયા કેટલા?
અમે બેઠા હતા, અમે ચર્ચાએ ચડ્યા હતા. ગામનો ટાંકો અપાય ને જતું નથી પાણી, ઉપાય હોત ને તો પાણી આવે એવું કહેવાનું થાય આ.
યસ વાલ વંદે.
હવે પ્રશ્ન ઈ એક ગાડું લઈને ખાતર ભરવા આયા હે, એક એક થેલીના વીસ રૂપિયા લઈ ઘરે ઉતાર દે, ઈ વાત એ. હવે કરી હવે
અમે તૈયાર થતા નથી.
વીસ રૂપિયા તો ઓછા પડે ને, ત્રીસ દે તો જઈએ ખરા.
પચાસ દે તો
પચાસ તમને અહીંયા ખંભે નાખો તો ઘરે
શું કેવું ગામના સરપંચ, ટાંકો ઉપાય મેલા હોય.
પચાસ નહીં, સો રૂપિયા, સો રૂપિયા, એક કોથળીના સો રૂપિયા.
સો રૂપિયા દે તો કીધું જ ખરું આપણે જે ઘરે થપી મારી દે.
ઘરે હાલ
ઠંડી આવી ગઈ ને લોડ વધી ગયો ભાઈ ને થોડોક.
બે પડા
તરી જિંદગીમાં ધૂળ પડે.
જિંદગીમાં ધૂળ પડે, છૂટી કરી નાખી.
ધવરાવે. હા,
Okay and
No no I know I know very fine fine I am fine you speak.
and what હે કુંભાર શાળા, why you shut the fucking up?
ભાઈ તને ઠંડી પડે?
Yes.
તને પડે રી?
No.
હા, વેલી કાતો હોય તે આ અંદર દેખાય જ રૂ.
No.
આ જુઓ, ટૂંકી બાવલું પહેરી દીધા વાત ગાલી ને
તો અંદર કરે.
ગરમ જગ્યા જ ગોતેરા, ગરમ જગ્યા જ ગોતેરા.
વારે ઘડીએ મોય કરી જાય.
એ હમણાં બંધ કરી દઈશ બાપુ, બહાર આવી ગયા. પણ હમણાં તો જતા રહેશે ને.
ખાલી ખાલી મેમરી ભરે હું આય.
ચાચુ બેઠા હે ને.
Yep. Nope. Kishan, nope.
Bro, you know English?
Yeah.
So what are you doing?
I am doing.